માંડવી દરિયા કિનારે માળખાકીય સુવિધાઓ નથી, ધારાશાસ્ત્રી અરવિંદસિંહ જાડેજાએ આક્રોશ વ્યક્ત કર્યો. હોળી ધૂળેટીની ઉજવણી કરવા રજાઓમાં લાખો પ્રવાસીઓ માંડવી ફરવા માટે આવતા હોય છે, ત્યારે માંડવી પોલીસ તંત્ર અને ટ્રાફિકના જવાનો દ્વારા યોગ્ય સેવાઓ અપાઈ રહી છે, પરંતુ દરિયા કિનારે પીવાના પાણીની તેમજ શૌચાલયની સફાઈ જેવી માળખાકીય સુવિધાઓનો અભાવ વર્તાઈ રહ્યો છે. ત્યારે આવી માળખાકીય સુવિધાઓ પૂરી પાડવા અરવિંદસિંહ જાડેજાએ માંડવી નગરપાલિકા પાસે માંગ કરી હતી, જેથી માંડવી શહેરની છબી પ્રવાસીઓ પાસે ખરડાય નહીં.
નમસ્કાર, હું અરવિંદસિંહ જાડેજા એડવોકેટ, માંડવી કચ્છ. હોળી અને ધૂળેટીના રંગોના આ તહેવાર ઉપર આપ સૌને ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. હોળી ધૂળેટીનો તહેવાર હોય કે દિવાળીનો તહેવાર હોય, માંડવી બીચ ઉપર લાખોની સંખ્યામાં સહેલાણીઓ આનંદ ઉત્સવ મનાવવા આવતા હોય છે. ત્યારે આજે પણ આ તહેવાર ઉપર લાખોની સંખ્યામાં દેશભરના સહેલાણીઓ માંડવી બીચ ઉપર ફરવા આવે છે. ત્યારે માંડવી બીચ ઉપર જે માળખાગત સુવિધાઓ હોવી જોઈએ એનો ખૂબ જ અભાવ છે. અત્યારે જે ટ્રાફિકની સમસ્યા છે એના માટે હું ધન્યવાદ દઈશ માંડવી શહેરની પોલીસને, માંડવી શહેરના પોલીસના જવાનોને કે ટ્રાફિકની સમસ્યાનો સુમેળ પાર પાડ્યો છે. પરંતુ જે પણ માળખાગત સુવિધાઓ પીવાના પાણીની હોય, શૌચાલયની સુવિધાઓ હોય, એ સુવિધાઓ પૂરી પાડવામાં માંડવી નગરપાલિકા દર વખતે નિષ્ફળ નીવડે છે અને આ વખતે પણ ક્યાંક ને ક્યાંક નિષ્ફળ નીવડી રહી છે. ત્યારે મારી આ માંડવી નગરપાલિકાના જવાબદાર સત્તાધીશો, હોદ્દેદારો, અધિકારીઓ કને એવી માંગણી છે કે જે પણ સહેલાણીઓ આવે છે એ આપણી માંડવી બીચની ખરાબ છાપ લઈને ન જાય, એટલે ત્યાં માળખાગત સુવિધાઓ, પીવાના પાણીની સુવિધા હોય, શૌચાલયની હોય કે અન્ય કોઈ માળખાગત સુવિધાઓ હોય, લોકોના સિક્યુરિટીનો પ્રશ્ન હોય, તો એ સુવિધાઓ તાત્કાલિક ત્યાં પૂરી પાડવામાં આવે, જેના કારણે જે પણ લોકો માંડવી બીચ ઉપર ફરવા આવે છે, હરવા આવે છે, એક માંડવીની સારી છાપ લઈને જાય અને માંડવી બીચ ઉપર જે પણ સફાઈ થવી જોઈએ નિયમિત, એ સફાઈ કરવામાં પણ માંડવી નગરપાલિકા જ્યાં ઊણી ઉતરી રહી છે. ત્યારે અમારી તો એવી માંગણી છે કે માંડવીની ખરાબ છાપ લઈને આ સહેલાણીઓ ન જાય, એના માટે બનતા સૌ પ્રયાસ માંડવી નગરપાલિકાએ કરવા જોઈએ. જય હિન્દ, જય માતાજી.